આજનો પ્રેરણા સંદેશ ભાગ 34. બધાને સુખી થવું છે, પરંતુ કોઈ પણ દેશ ક્યારે સુખી બની શકે? કોઈ પણ દેશની પ્રજાને શાશ્વત સુખાકારી સાંપડે તે માટે એક સત્ય વાર્તા સમજવા જેવી છે. આફ્રિકાના એક અત્યંત અંતરિયાળ ગામમાં ખૂબ જ ગરીબ આફ્રિકનો વસતા હતા. ત્યાં અમેરિકાનો એક એન્થ્રોપોલોજિસ્ટ એટલે કે માનવશાસ્ત્રી ગયો. આ માણસ નૃવંશ વિજ્ઞાની તરીકે પોતે ત્યાંની માનવ જાતિનો અભ્યાસ કરતો હતો. એકવાર તેણે ત્યાંના આફ્રિકન બાળકોને ભેગા કર્યા અને રમત રમાડી. રમતમાં એવું હતું કે તેણે એક વૃક્ષ નીચે એક ટોપલીમાં મીઠાઈ મૂકી હતી અને ત્યાંથી 100 મીટર દૂર લાઇનમાં બાળકોને ઊભા રાખ્યા અને કહ્યું કે જે બાળક સૌથી પહેલો ત્યાં પહોંચશે તેને એ બધી મીઠાઈ ખાવા મળશે. અને પછી કહ્યું, ઓકે, રેડી, સ્ટેડી, ગો. પણ ત્યાંના બાળકોએ એક આશ્ચર્યજનક ક્રિયા કરી. બધાએ એકબીજાના હાથ પકડ્યા અને સાથે દોડ્યા. એક સાથે વૃક્ષ નજીક પહોંચ્યા, મીઠાઈઓ સરખે ભાગે બધામાં વહેંચી અને એક સાથે જમ્યા. આ જોઈ પેલા માનવશાસ્ત્રી ખૂબ જ અચંબામાં પડી ગયા. તેણે પૂછ્યું, "Why did you do so?" તમે બધાએ આવું કેમ કર્યું? ત્યારે એ આફ્રિકન નાના બાળકો એમની ભાષામાં બોલ્યા, ઉબંટુ, ઉબંટુ. આને સમજાયું નહીં એટલે એક વડીલને પૂછ્યું. ત્યારે તેણે કહ્યું, "Ubuntu means how one can be happy when others are sad." જ્યારે બીજા દુઃખી હોય ત્યારે આપણે કેવી રીતે સુખી થઈ શકીશું? Ubuntu means I am because we are. આજે મારું અસ્તિત્વ છે કારણ કે મારી આસપાસ મારા પોતાના છે. મારી આજુબાજુવાળા બધા સુખી હોય તો જ હું સુખી રહી શકીશ. પેલો માનવશાસ્ત્રી તો બધાને આશ્ચર્યથી જોઈ રહ્યો કે સાચા અર્થમાં બુદ્ધિશાળી તો આ લોકો છે. એટલે જ વિશ્વવંદનીય સંત વિભૂતિ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, "In the joy of others lies our own, in the happiness of others lies our own." બીજાના સુખમાં આપણું સુખ છે, બીજાના ભલામાં આપણું ભલું છે. પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ યોગીજી મહારાજનું જીવન મંત્ર હતું, ભગવાન સૌનું ભલું કરો, માત્ર મારું નહીં, બધાનું સારું થાય એ જ દિવ્ય વિચાર. જો આ વિચાર માણસ માત્રના જીવનમાં આવી જાય તો ઘરના ઝઘડાઓ શમી જાય, કારણ કે ઘરના બીજા સભ્યો દુઃખી હોય તો આપણે કેવી રીતે સુખી રહી શકવાના? બધા જ સુખી થાય આ વિચાર જો સમાજમાં બધાને આવે તો સમાજની સમસ્યાઓનું સમાધાન થઈ જાય. અરે, દેશમાં કોમી રમખાણો બંધ થઈ જાય અને વિશ્વમાંથી આતંકવાદ અને યુદ્ધો નાબૂદ થઈ જાય.
કારણ કે બીજાને દુઃખી કરનાર આ લોકમાં જ નહીં, આ લોક છોડીને પણ દુઃખી જ થાય છે. આ સનાતન સત્ય સિદ્ધાંત છે. માટે બધાનું સારું થાય એવો વિચાર, એવા પ્રયાસો બધા કરે તો આ પૃથ્વી પર સ્વર્ગની રચના થઈ જાય. આ જ વાતને એક વિશેષ દ્રષ્ટાંતથી સમજીએ. આફ્રિકાના એક ખેડૂતના ખેતરમાં દર વર્ષે ખૂબ સારો પાક થતો. તેની તપાસ કરી તો ખબર પડી કે તેનું બિયારણ સર્વશ્રેષ્ઠ હતું. પરંતુ આશ્ચર્ય એ વાતનું થયું કે આ ખેડૂત એ જ બિયારણ આજુબાજુના ખેતરના ખેડૂતોને મફતમાં આપતો હતો. જ્યારે આ ખેડૂતને પૂછવામાં આવ્યું કે તે કેમ આવું કરે છે, ત્યારે તેણે કહ્યું કે જો મારી આજુબાજુના ખેતરનો પાક બરાબર નહીં હોય તો તે ખેતરના ખેડૂતો દુઃખી થશે અને ખરાબ પાક અને દુઃખી ખેડૂતો ઉપરથી પસાર થઈને જે પવન મારા ખેતરમાં આવશે તેથી મારો પાક પણ સારો નહીં થાય. તેથી હું મારી આજુબાજુના ખેડૂતોને શ્રેષ્ઠ બિયારણ મફતમાં આપું છું. આપણી આજુબાજુના સારા વાતાવરણ અને સુખી મનુષ્યોને લીધે જ આજે આપણે સુખી છીએ. આ વાત સાયન્ટિફિકલી પણ પ્રૂવ થયેલી છે અને તેથી જ આપણા વૈદિક મંત્રોમાં આ જ વાત આપણને શીખવાડવામાં આવે છે કે સર્વેત્ર સુખિનઃ સંતુ, બધા જ જીવ પ્રાણી માત્ર સુખી થાય. સર્વે સંતુ નિરામયાઃ, બધાના સ્વાસ્થ્ય સારા રહે. સર્વે ભદ્રાણી પશ્યંતુ, બધા એકબીજાનું સારું જુએ અને ઈચ્છે. મા કશ્ચિત દુઃખમાપનુયાત, કોઈ દુઃખી ન થાય. જો આ પૃથ્વી પરના બધા જ દેશોના મનુષ્યો એકબીજાને સુખી કરવાના વિચાર અને પ્રયાસમાં મંડી પડે તો આ દુનિયામાં કોણ દુઃખી રહે? ચાલો આપણે આપણા પોતાનાથી શરૂઆત કરીએ. આપણાથી કોઈ દુઃખી ન થાય. આપણે બીજાના સુખનું કારણ બનીએ, કારણ કે I am because we are. આ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.